હું સુરેશ ગઢવી, ગામ મારું પેડાગડા, તાલુકો પાલનપુર, જિલ્લો Banaskantha. આજે ગુજરાત સરકારે પંચાયતની ચૂંટણીઓ જાહેર કરી. એનું વોટિંગ 22 તારીખે હતું. ફોર્મ ભરવાની 3થી 9 તારીખ હતી, પાછું ખેંચવાની 11 તારીખ હતી. પણ અમારા ગામમાં તમામ ઠાકોર ભાઈઓ, રબારી ભાઈઓ, બ્રાહ્મણ ભાઈઓ, ગઢવી ભાઈઓ, વડીલો, મિત્રો અને નાના ભૂલકાઓએ એક રસ થઈ અને નક્કી કર્યું કે આપણે આપણા પેડાગડા ગામની ચૂંટણી બિનહરીફ બનાવી છે અને સમરસ સરપંચ તરીકે આપણે ચૂંટવાના છે. એમાં આ તમામ માણસોએ ભેળા થઈ અને મારું નામ સિલેક્ટ કર્યું અને મને પૂછ્યું, તમારા સરપંચમાં રહેવાનું છે, ફોર્મ ભરવાનું નથી, તમને અમને બિનહરીફ કરવા માટે બધા તૈયાર છીએ. એ બિનહરીફ માટેની અમે આજે મિટિંગ રાખી ડૉક્ટર કેતનભાઈના ફાર્મ હાઉસમાં અને તમામ લોકોએ સંમતિ આપી અને મને આજ બિનહરીફ સરપંચ જાહેર કર્યો છે. અને ગુજરાતમાં પહેલાંમાં પહેલી જો બિનહરીફ જાહેરાત થઈ હોય તો એક અમારા ગામ પેડાગડાની જાહેરાત થયેલી છે બિનહરીફ. અને પંચાયત રાજ અલગ પડ્યું ત્યારથી આજ દિવસ સુધી પેડાગડા ગામમાં બિનહરીફ ચૂંટણી નથી થઈ, પણ આ પહેલો જ એક બનાવ એવો છે કે બિનહરીફ ચૂંટણી થઈ. અને આ બિનહરીફ ભાઈચારાની જે હતી, ભાઈચારો ખૂબ હતો અમારે, પણ એનાથી પણ વિશેષ વધી ગયો અને એક આ પ્રેરણા મળી કે ભાઈ, આ ભાઈચારાથી બધું જ કામ થઈ શકે છે, કોઈ કામ અશક્ય નથી. અને આજ આ લોકોએ જાહેરાત કરી અને મને સરપંચ તરીકે જાહેર કર્યો છે.